નમસ્કાર દરેક વિદ્યાર્થી મિત્રોનું તમારી જ યુટ્યુબ ચેનલમાં ફરીવાર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક બીજા ટોપિક સાથે મળી રહ્યા છીએ. આજનો આપણો ટોપિક છે રેખાંશ. લાસ્ટ લેક્ચરમાં આપણે અક્ષાંશ વૃત્ત વિશેનો અભ્યાસ કર્યો. એ વિડીયો હજી તમે ન જોયો હોય તો અહીંયા આઈ બટન દેખાય છે, ત્યાંથી તમે અક્ષાંશ વૃત્તનો વિડીયો જોઈ શકો છો. તો આજનો આપણે ટોપિક શરૂ કરીએ. આજનો ટોપિક છે આપણો રેખાંશ વૃત્ત. તમે ડાયગ્રામમાં જોઈ શકો છો કે હવે આપણે આની અંદર બધી ઊભી લાઈન જોવાની છે, એટલે કે રેખાંશ વૃત્ત વિશેનો અભ્યાસ કરવાનો છે. રેખાંશ વૃત્ત એટલે શું છે, એમાં કેટલી રેખાઓ આવે, કેટલું અંતર આવે છે, કેટલા અંતરની અંદર કેટલી હોય છે, એ બધાનો અભ્યાસ જે છે આની અંદર આપણે કરવાનો છે. કારણ કે ખાસ કરીને ગવર્મેન્ટ પરીક્ષાઓની અંદર ખાસ આવા અક્ષાંશ અને રેખાંશની સંખ્યાઓ પૂછાઈ જતી હોય છે, વચ્ચેનું અંતર પૂછાઈ જતું હોય છે, બે અંતર વચ્ચે પસાર થતા સૂર્યને કેટલો સમય લાગે છે એ પૂછાઈ જતું હોય છે. તો આવા અવારનવાર જે રિપીટ થતા ટોપિક છે એ ટોપિકને આપણે સરળતાથી કઈ રીતે સમજી શકીએ એ આપણે આમાં સમજવાનું છે. તો પૃથ્વીના ગોળા ઉપર ઊભી દોરેલી કાલ્પનિક રેખા છે એને શું કહેવામાં આવે છે? રેખાંશ કહેવામાં આવે છે, અથવા તો રેખાંશ વૃત્ત આપણે કહી શકીએ છીએ. આપણે અક્ષાંશ વૃત્તમાં જોયું હતું, એમાં બધી જ રેખાઓ આડી દોરેલી હતી. જો આડી દોરેલી કાલ્પનિક રેખા હોય એને આપણે અક્ષાંશ કહીએ છીએ, અને ઊભી દોરેલી જે કાલ્પનિક રેખાઓ હોય છે એને આપણે રેખાંશ તરીકે ઓળખીએ છીએ. રેખાંશની અંદર બીજી વાત કરીએ તો ધ્રુવ પાસે એકબીજાને મળે છે, એટલે કે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ, ઉત્તરમાં અને દક્ષિણમાં એકબીજાને એ બંને રેખાઓ જે છે એ એકબીજાને મળી જાય છે, એટલે કે આ રેખાઓ એકબીજાને મળે છે. ત્યારબાદ વાત કરીએ તો ધ્રુવ તરફ જતા, એટલે કે આ જે ધ્રુવ છે એ ધ્રુવ તરફ જતા આ રેખાંશો એકબીજાની નજીક આવી જાય છે. શું કામ? કારણ કે તમે ડાયગ્રામમાં જોઈ શકો છો, આ ડાયગ્રામની અંદર તમે જોઈ શકો છો કે મધ્યની અંદર રેખાંશો છે એ દૂર દૂર છે. પછી જેમ જેમ ઉપર જશે એમ રેખાંશો નજીક આવશે, અને જેમ જેમ નજીક જશે, ધ્રુવ તરફ જશે એમ રેખાંશ જે છે એકબીજાની શું થાય છે? નજીક આવતા જાય છે. એટલે કે એવો પ્રશ્ન પૂછાય કે રેખાંશનું વચ્ચેનું સૌથી વધારે અંતર ક્યાં હોય છે? તો મધ્યનો ભાગ છે, મધ્યનો એટલે કે વિષુવવૃત્તનો જે ભાગ છે ત્યાં બધી જે ઊભી રેખાંશો છે ત્યાં બંને વચ્ચેનું અંતર સૌથી વધારે હોય છે.
બાકી તમે ઉત્તર ધ્રુવમાં જાઓ કે દક્ષિણ ધ્રુવમાં જાઓ તો જેમ જેમ તમે ઉપર જશો અને જેમ જેમ તમે નીચે આવશો એમ બંને રેખાંશો, બંને કહેતા બધી બધી જ રેખાંશો જે છે એ એકબીજાને શું થઈ જાય છે? મળી જાય છે. તમે ડાયાગ્રામમાં જોઈ શકો છો, ઉપર અને નીચે જે છે એ રેખાંશો મળી જતા હોય છે. કુલ રેખાંશ વૃત્તોની સંખ્યાની વાત કરીએ તો કુલ રેખાંશ વૃત્તોની સંખ્યા જે છે એ 360 છે. 360 એટલે 180, 180 એક બાજુ છે, બીજી બાજુ 180 છે. એવી રીતે ટોટલ વિભાગ પાડીને ટોટલ 360 રેખાંશ વૃત્ત છે. એમાં જોવા જઈએ તો 180મું જે છે એ રેખાંશ વૃત્ત ખૂબ જ મહત્વનું છે. સાથે સાથે ઝીરો રેખાંશ છે એ પણ મહત્વનું છે. હવે આ ઝીરો રેખાંશ શું કામ મહત્વનું છે, 180 રેખાંશ શું કામ મહત્વનું છે, એના વિશે આપણે જોઈએ તો એની અંદર કઈ રીતે મહત્વનું છે? તો ઝીરો રેખાંશ જે છે એ પૃથ્વીના જોવા જાઓ તો ઊભા સરખા બે ભાગ પાડે છે. આપણે અક્ષાંશ વૃત્તમાં જોયું હતું કે અક્ષાંશ વૃત્તની અંદર વચ્ચેનું જે વિષુવવૃત્ત છે એ વિષુવવૃત્ત પૃથ્વીના બે ભાગ પાડે છે, પણ કઈ રીતે? ઊભા બે, આડા બે ભાગ પાડે છે. એટલે કે એક ઉત્તર ગોળાર્ધ કહી શકાય, એક દક્ષિણ ગોળાર્ધ કહી શકાય. હવે આની અંદર જે છે એ ઝીરો અક્ષાંશ છે એ ઊભા બે ભાગ પાડે છે. ઊભા બે ભાગ એટલે એક પૂર્વ બાજુનો છેડો ગણાશે, એક પશ્ચિમ બાજુનો છેડો ગણાશે. તો જે ઊભા ભાગ પાડે છે ત્યારબાદ એના જે છે એ બે વિભાગો થઈ જાય છે. એક પૂર્વ ગોળાર્ધ ગણાશે અને એક બાજુનો જે ભાગ છે એને આપણે પશ્ચિમ ગોળાર્ધ તરીકે ઓળખીશું. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઝીરો રેખાંશ વૃત્ત તરફ જતા, એટલે કે ઝીરો રેખાંશથી પૂર્વ રેખાંશ તરફ જઈએ આપણે, તો પૂર્વ રેખાંશ તરફ જઈએ તો એને આપણે પૂર્વ રેખાંશ વૃત્ત કહીશું. ત્યારબાદ એ જ રીતે પશ્ચિમ તરફ જતા તમામ રેખાંશોને આપણે પશ્ચિમ રેખાંશ વૃત્ત કહીશું. એટલે કે ઝીરો અક્ષાંશ, ઝીરો રેખાંશ વૃત્ત છે ત્યાંથી પૃથ્વીના આપણે બે ભાગ કર્યા છે. બે ભાગ પડ્યા છે. એક બાજુનો ભાગ છે એ પૂર્વ રેખાંશ વૃત્ત છે, બીજી બાજુનો ભાગ છે એ પશ્ચિમ રેખાંશ વૃત્ત છે. તો હવે તમે જો પૂર્વ દિશા તરફ જશો તો એને પૂર્વ રેખાંશ વૃત્ત કહેવાશે. ત્યારબાદ પશ્ચિમ તરફ જશો તો એને પશ્ચિમ રેખાંશ વૃત્ત, અલગ અલગ જે રેખાંશો છે એને પશ્ચિમ રેખાંશ વૃત્ત તરીકે ઓળખવામાં આવશે. આગળ વાત કરીએ તો કુલ રેખાંશ આપણે જોઈ ગયા કે કુલ રેખાંશની સંખ્યા 360 છે. તમામ રેખાંશ વૃત્ત છે ને એ અર્ધવર્તુળ છે. અર્ધવર્તુળ કઈ રીતે ભાઈ? તો કે ભાઈ પૃથ્વીના ઉત્તર ધ્રુવથી લઈને છેક દક્ષિણ ધ્રુવ સુધી એનું માપ છે. પાછળ બીજું જે છે, પાછળની સાઈડમાં જે છે એ બીજું અક્ષાંશ ગણાશે, એટલે કે બીજું રેખાંશ વૃત્ત ગણાશે. એ આખું કન્ટિન્યુ નહીં ગણાય. જ્યારે અક્ષાંશ વૃત્તની અંદર યાદ રાખો, યાદ કરો આપણે કે પૃથ્વીની ફરતે આખો રાઉન્ડ જે મારે ને એ આખા રાઉન્ડને આપણે જે છે અક્ષાંશ વૃત્ત કહેતા હતા, એમાં અડધું નહોતું. જ્યારે આમાં ક્યાંથી ગણાશે? તો કે ઉત્તર ધ્રુવથી શરૂ કરી અને દક્ષિણ ધ્રુવ સુધી જ ગણાય છે.
એટલા માટે એવું કહી શકાય કે એ અર્ધવર્તુળ છે. એટલા માટે જ આની સંખ્યા પણ વધારે છે, ટોટલ 360 છે, બરાબર. આગળ વાત કરીએ તો રેખાંશ જે છે એ ઉત્તર ધ્રુવથી લઈ અને દક્ષિણ ધ્રુવમાં એકબીજાને ભેગા થઈ જાય છે. એટલે કે આપણે વાત થઈ એમ ઉત્તરની અંદર જોવા જઈએ તો ઉત્તર ધ્રુવમાં આ રેખાંશો ભેગા થઈ જાય છે. એ જ રીતે દક્ષિણની અંદર પણ આ જ રેખાંશો શું થઈ જાય છે? ભેગા થઈ જાય છે. વચ્ચે અલગ છે પણ ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવમાં એકબીજાને સમાંતર ભેગા થઈ જતા જોવા મળતા હોય છે. આગળ આપણે વાત કરીએ તો તમામ રેખાંશની લંબાઈ લગભગ એક સમાન રહેશે. એટલે કે 180માં રેખાંશને બાદ કરતા, હવે 180માં રેખાંશની શું વિશેષતા છે એ પણ હમણાં આપણે જોઈ લઈશું. તો એ એક રેખાંશને બાદ કરતા, આ 180માં એક રેખાંશને બાદ કરતા તમામ રેખાંશનું જે અંતર છે, એટલે કે ઉત્તર ધ્રુવથી લઈને દક્ષિણ ધ્રુવ સુધીનું એનું અંતર છે, એ તમામની લંબાઈ કેટલી છે? સમાન છે. એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી. અક્ષાંશ વૃત્ત યાદ કરો, એમાં આપણે જોઈ ગયા હતા કે મધ્યનું અક્ષાંશ વૃત્ત સૌથી મોટું હશે, પછી ધીમે ધીમે ઉપર જશો એમ અક્ષાંશ વૃત્ત કેવું થઈ જતું જશે? નાનું. નીચે જશો એમ પણ અક્ષાંશ વૃત્ત કેવું થઈ જતું જશે? નાનું. પરંતુ આની અંદર તમે જોવા જાઓ તો ઉત્તર ધ્રુવથી લઈ અને દક્ષિણ ધ્રુવ સુધી તમામની લંબાઈ લગભગ એક સરખી રહેશે 180 ને બાદ કરતા. શું કામ? તો 180 જે છે એ દિનાંતર રેખા છે. એ શું છે એ આપણે નેક્સ્ટ આગળ આપણે જોશું. આગળ વાત કરીએ તો માત્ર વિષુવવૃત્ત પાસે બે રેખાંશ વચ્ચેનું અંતર ફિક્સ છે. વિષુવવૃત્ત એટલે મધ્યનો ભાગ, તો મધ્યમાંથી વિષુવવૃત્ત પસાર થાય છે ત્યાં બે રેખાંશો છે એનું એક્ઝેક્ટ માપ તમે જોવા જાઓ તો ફિક્સ છે, અને ફિક્સ એટલે 111 કિલોમીટર. તમે યાદ કરો અક્ષાંશ વૃત્તની અંદર આપણે જોઈ ગયા કે તમામ અક્ષાંશ વૃત્ત વચ્ચેનું જે અંતર છે એ લગભગ સમાન છે, અને સમાન એટલે 111 કિલોમીટર. એની લંબાઈ અલગ અલગ હતી, વચ્ચેનું અંતર સમાન હતું પણ લંબાઈ અલગ અલગ હતી. આમાં કેવું છે કે ઉત્તરથી દક્ષિણ એની લંબાઈ સરખી છે પણ અંતર જોવા જઈએ તો બધી જગ્યાએ અલગ અલગ છે. માત્ર ને માત્ર વિષુવવૃત્ત ઉપર બધા જ રેખાંશનું અંતર જે છે એ 111 કિલોમીટર છે, બાકી અલગ અલગ છે, એક સરખું છે નહીં. પૃથ્વીની સૌથી મોટી ઘડિયાળ જો કોઈ હોય ને તો એ સૂર્ય છે. સૂર્યને સૌથી મોટી પૃથ્વીની ઘડિયાળ ગણવામાં આવે છે અને એના ઉપરથી જ સમય નક્કી થાય છે. જ્યારે સૂર્ય આપણા માથા ઉપર આવે ને ત્યારે આપણે એવું કહીએ કે ભાઈ 12 વાગ્યા. ખરેખર ત્યારે 12 નથી વાગ્યા હોતા, કારણ કે આપણા ભારતની વાત કરીએ તો ભારતની અંદર પ્રમાણ સમય રેખા છે એ ભારતના એક્ઝેક્ટ મધ્યમાંથી પસાર થાય છે. હવે ભારતના એક્ઝેક્ટ મધ્યમાં જ્યારે માથા ઉપર સૂર્ય આવ્યો હોય ત્યારે ખરેખર આપણા માથા ઉપર સૂર્ય આવવાનો બાકી હોય, આપણે 1 કલાક પછી માથા ઉપર આવે છે. ગુજરાત જે છે 1 કલાક પાછળ છે, જ્યારે સામે જોવા જઈએ તો અરુણાચલ પ્રદેશ 1 કલાક આગળ છે. પણ બંને વચ્ચેનો પ્રશ્ન ન થાય એટલા માટે જે છે એ પ્રમાણ સમય રેખા મધ્યમાંથી પસાર કરવામાં આવેલી છે. એ શું કામ કરવામાં આવેલી છે એ પણ આપણે જોશું. તો સૌથી મોટી ઘડિયાળ એટલે સૂર્ય છે. આગળ વાત કરીએ તો પૃથ્વી પરના કોઈ પણ સ્થળનો સમય કોના દ્વારા નક્કી થાય છે? તો સમયનું સૂર્યનું સ્થાન અને રેખાંશ વૃત્તોની મદદથી નક્કી કરી શકાય છે કે ભાઈ કેટલામાં રેખાંશ વૃત્તમાં આવે છે, કારણ કે સૂર્ય જે છે એ આ રેખાંશ વૃત્તને પસાર કરતો કરતો ચાલતો હોય છે. પૃથ્વી ગોળ ફરે એટલે રેખાંશ વૃત્તો સૂર્યની સામેથી ફરીને જાય, એટલે કેટલા સૂર્યની સામેથી રેખાંશ વૃત્તો ફરીને ગયા ને એના ઉપરથી ચોક્કસ એનો સમય નક્કી કરી શકાય છે. તો સમય નક્કી કરવા માટે કોની જરૂર પડે છે? રેખાંશ વૃત્તોની જરૂર પડે છે. અને સૌથી મોટી ઘડિયાળ એટલે આપણો સૂર્ય. આગળ વાત કરીએ તો રેખાંશ વૃત્તો 360 એટલે કે જોવા જઈએ એક કલાકમાં એક કલાકનો સમય પસાર થાય. એક કલાક એટલે મિત્રો 60 મિનિટ. તો એક કલાકની અંદર 15 અક્ષાંશ વૃત્તો, 15 અક્ષાંશ વૃત્તો સૂર્યની સામેથી પસાર થાય. એટલે કે 60 મિનિટ જ્યારે પૂરી થાય ને ત્યારે સૂર્યની સામેથી આવા આડા પૃથ્વીને ફરવાને કારણે આડા એવા 15 અક્ષાંશ વૃત્તો પસાર થાય છે. એટલે એવો સીધો હિસાબ છે કે એક રેખાંશ વૃત્તને સૂર્યને પસાર કરતા કેટલો 4 મિનિટનો સમય લાગે. 4 મિનિટ થાય ને ત્યારે એક અક્ષાંશ વૃત્ત એટલે કે આવી રીતે પસાર, સોરી, આ આવી રીતે એક રેખાંશ વૃત્ત જે છે એ પસાર થાય. એક રેખાંશ વૃત્તથી બીજો રેખાંશ વૃત્ત પસાર થતા એને 4 મિનિટ લાગે છે. સૂર્યને 4 મિનિટ લાગે છે. ટોટલ અંતર કેટલું વચ્ચેનું? 111 કિલોમીટર. આપણે મધ્યની વાત કરી રહ્યા છીએ. તો આ બંને વચ્ચેનો જે સમયગાળો છે, બે રેખાંશ વચ્ચેનો સમયગાળો છે એ 4 મિનિટ વચ્ચેનો જે છે એ સમયનો તફાવત જોવા મળે છે. જે રેખાંશ વૃત્ત બરોબર સૂર્યની સામે આવે તે રેખાંશ વૃત્ત પર આવેલા તમામ સ્થળોએ બપોરના કેટલા વાગ્યા હોય છે? તો કે 12 વાગ્યા હોય એવું ગણવામાં આવે છે. તો ઇન શોર્ટ એવું કહી શકાય કે જ્યારે આ રેખાંશ વૃત્તની અંદર એક્ઝેક્ટ સામે આવશે ત્યારે ત્યાં 12 વાગ્યા એવું ગણવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રેખાંશ વૃત્તનો સરસ મજાનો અભ્યાસ આપણે કર્યો. રેખાંશ વૃત્તની અંદર શું હોય એનો આપણે અભ્યાસ કર્યો. રેખાંશ વૃત્ત કેટલા હોય એનો અભ્યાસ કર્યો. એની વચ્ચેનું અંતર કેટલું હોય એ અભ્યાસ કર્યો. જો તમને આ વિડીયો ગમે તો તમારે શું કરવાનું છે મિત્રો? લાઈક કરવાની છે, સબસ્ક્રાઇબ કરવાની છે અને પાછું શેર કરવાનું છે. હવે નેક્સ્ટ તમારે કયો વિડીયો એવો જોવો છે અથવા તો તમારે કયા ટોપિકની અંદર એવો ડાઉટ છે કે જે તમે ખૂબ જ કન્ફ્યુઝ થાવ છો, તો એમાં તમારે કોમેન્ટ કરવાની છે, જેથી કરીને એ વિડીયો જે છે એ હું તમને બનાવીને સરસ મજાની રીતે શોર્ટકટ રીતે જે છે હું તમને અભ્યાસ કરાવીશ. ઓકે, ત્યાં સુધી આવજો. Have a nice day.